રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. એક નવા વિડીયો સાથે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આજે જોઈશું ૨૩ મે ૨૦૨૫ને શુક્રવાર માટેનું દૈનિક રાશિફળ. દિવસ તમારા માટે કેવો રહેશે, ચાલો જાણીએ. આ રાશિફળ વૈદિક જ્યોતિષ પર આધારિત છે અને તમારા ચંદ્ર રાશિ પરથી ગણતરી કરવામાં આવ્યું છે. ૨૩ મે ૨૦૨૫ને શુક્રવારના રોજ તમામ રાશિઓ માટેનું વિસ્તૃત રાશિફળ. પહેલી રાશિ છે Mesh Rashi. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ ઉર્જાવાન અને ઉત્સાહપૂર્ણ રહેશે. તમે દરેક કાર્યમાં સક્રિયતા અનુભવશો. કાર્યક્ષેત્રે તમને નવી તકો મળી શકે છે, જે તમારી કારકિર્દીને ફાયદાકારક સાબિત થશે. તમારા ઉપરી અધિકારીઓ અને સહકર્મીઓ તરફથી તમને સારો સહયોગ મળી શકે છે. મિત્રો સાથે સમય પસાર કરવાથી મન પ્રફુલ્લિત રહેશે અને નવા વિચારો પણ મળી શકે છે. સાંજનો સમય મનોરંજન અને સામાજિક ગતિવિધિઓ માટે સાનુકૂળ છે. આરોગ્ય સારું રહેશે, પરંતુ નાની મોટી શારીરિક સમસ્યાઓ પ્રત્યે બેદરકાર ન રહેવું. આત્મવિશ્વાસથી ભરપૂર દિવસ છે, તેનો પૂરો લાભ ઉઠાવવો જરૂર છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. આજે આર્થિક લાભની પ્રબળ શક્યતા છે. અણધારી રીતે પૈસા મળી શકે છે અથવા કોઈનો રોકાણથી સારો વળતર મળી શકે છે. જોકે ઘરના સભ્યો સાથે નાના મોટા મતભેદ થવાની સંભાવના છે. આવા સમયે ઠંડા માથાથી અને શાંતિથી વાત કરવી હિતાવહ રહેશે, જેથી સંબંધોમાં કડવાશ ન આવે. વાહન ચલાવતી વખતે ખાસ સાવચેતી રાખવી, કારણ કે અકસ્માતનો યોગ બની શકે છે. બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખવું. પારિવારિક શાંતિ જાળવવા માટે તમારે થોડી સમજદારી દાખવવી પડશે. Mithun Rashi. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. નોકરી કરતા જાતકો માટે પ્રમોશનની શક્યતા છે અથવા કાર્યક્ષેત્રે કોઈ મોટી જવાબદારી મળી શકે છે. આ તમારા માટે આગળ વધવાનો સારો અવસર રહેશે. જો કે કોઈ જૂની વાત અથવા ભૂતકાળની ઘટના ફરી સપાટી પર આવી શકે છે, જે તમને થોડી પરેશાની આપી શકે છે. તેને શાંતિપૂર્ણ રીતે ઉકેલવાનો પ્રયાસ કરો. સાંજનો સમય તમારા માટે શુભ સમાચાર લઈને આવશે, જે તમારા મનને ખુશ કરી દેશે. સામાજિક મેળાવડામાં ભાગ લેવાથી ફાયદો થશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
આજે તમારા ઘરમાં શાંતિમય અને સુખમય વાતાવરણ રહેશે. પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર થશે. રોકાણ કરવા માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ છે. જો તમે લાંબા ગાળાના રોકાણનું વિચારી રહ્યા છો તો આ સમય સારો છે. જો કે જમીન જાયદાદથી જોડાયેલી બાબતમાં સમજદારી રાખવી. કોઈપણ દસ્તાવેજ પર સહી કરતા પહેલાં અથવા મોટો નિર્ણય લેતા પહેલાં કાયદાકીય સલાહ લેવી. ભાવુક થઈને નિર્ણય ન લેવો. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજે તમે માનસિક સ્તરે નવો આત્મવિશ્વાસ અનુભવશો. તમારા વિચારો સ્પષ્ટ થશે અને તમે નવા ઉત્સાહ સાથે કાર્યો કરશો. જોકે સહકર્મીઓ સાથે વાદ વિવાદથી બચવું, કારણ કે તાની વાત પણ મોટી બની શકે છે. તમારા શબ્દો પર ધ્યાન આપો. યાત્રાની શક્યતા છે, જે કામ સંબંધિત અથવા વ્યક્તિગત હોઈ શકે છે. આ યાત્રા ફાયદાકારક સાબિત થશે. આધ્યાત્મિકતા તરફ ઝુકાવ વધશે. તમારા નેતૃત્વ ગુણોને ઓળખીને તેનો સદુપયોગ જરૂરથી કરો. Kanya રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કાર્યમાં આગળ વધવા માટે આજે તમને વધુ મહેનત અને પ્રયત્નો કરવાની જરૂર પડશે. તમારી મહેનતનું ફળ તમને ભવિષ્યમાં ચોક્કસ મળશે. ધન લાભ શક્ય છે. અણધારી રીતે પૈસા મળી શકે છે અથવા કોઈ જૂનું રોકાણ લાભ આપી શકે છે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ સારો છે. તેમને અભ્યાસમાં સફળતા મળશે અને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત થવાની શક્યતા રહેશે. નવા વિષય શીખવા માટે પણ આ સમય અનુકૂળ છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન ખાસ રાખો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે તમારા ખર્ચમાં વધારો થઈ શકે છે. બિનજરૂરી વસ્તુઓ પર ખર્ચ કરવાનું ટાળો. બજેટનું પાલન કરો. જૂના દોસ્તો સાથે મુલાકાત થશે, જે તમને ખુશી આપશે અને જૂની યાદો તાજી થશે. વ્યવસાયમાં તમને નવો સારો કોન્ટ્રાક્ટ મળી શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરશે. ભાગીદારીના વ્યવસાયમાં પણ ફાયદો થવાની શક્યતા છે. સામાજિક પ્રતિષ્ઠા વધશે. તમારા પાર્ટનર સાથેના સંબંધોમાં મધુરતા આવશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે તમારી મહેનતનું પરિણામ તમને ચોક્કસ મળશે. તમે જે કાર્યો માટે સખત પરિશ્રમ કર્યો છે તેનું ફળ તમને પ્રાપ્ત થશે. જોકે પારિવારિક જવાબદારીઓ વધી શકે છે. પરિવારના સભ્યોની જરૂરિયાતો પૂરી કરવા માટે તમારે વધુ સમય આપવો પડી શકે છે. ઘરમાં મહેમાન આવવાની શક્યતા છે, જેના કારણે ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. ભાવનાત્મક રીતે તમે મજબૂત બનશો. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું જરૂરી છે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, દ, ફ તેમજ ઢ.
વિદેશી સંબંધો અથવા વિદેશથી તમને લાભ થઈ શકે છે. જો તમે વિદેશ સાથે સંબંધિત કોઈ કામ કરી રહ્યા હો તો તેમાં સફળતા જરૂરથી મળશે. જો કે તણાવથી દૂર રહેવાનો પ્રયાસ કરો. બિનજરૂરી ચિંતાઓને તમને પરેશાન કરી શકે છે. તમે નવો પ્રોજેક્ટ શરૂ કરવા માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેશે. તમારે સર્જનાત્મકતા અને નવા વિચારોની સાકાર કરવાનો આ સારો સમય છે. આધ્યાત્મિકતા પ્રવૃત્તિઓમાં ભાગ લેવાથી મનને શાંતિ મળી શકે છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે તમને નાણાકીય લાભ થઈ શકે છે. અટકેલા પૈસા પાછા મળી શકે છે અથવા કોઈ અણધારી રીતે ધન પ્રાપ્તિ થઈ શકે છે. જોકે જૂના મિત્રો સાથે વાદ વિવાદની શક્યતા છે. શબ્દોને સંભાળીને ઉપયોગ કરો અને કોઈ પણ પ્રકારના મતભેદથી દૂર રહો. વ્યવસાયમાં બદલાવ આવી શકે છે. તમે નવી રણનીતિઓ અપનાવશો અથવા વ્યવસાયની દિશા બદલી શકો છો, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, ખાસ કરીને પેટ સંબંધિત સમસ્યાઓથી સાવધાન રહો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ અને શ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેશે. કોઈ મોટા લાભ કે નુકસાનની શક્યતા નથી. જોકે આરોગ્ય સંબંધિત મુશ્કેલી થઈ શકે છે. શરદી, ખાંસી કે નાની મોટી બીમારીઓથી સાવધાન રહો. પૂરતો આરામ લો. નાની મુસાફરી શક્ય છે, જે કામ સંબંધિત હોઈ શકે છે. આ મુસાફરીથી તમને ફાયદો થશે. મનમાં શાંતિ જાળવી રાખો અને બિનજરૂરી ચિંતાઓથી દૂર રહો. ધ્યાન અથવા યોગ કરવાથી ફાયદો થશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. પ્રેમ સંબંધોમાં આજે સુધારો આવશે. તમારા પાર્ટનર સાથેના સંબંધોમાં મધુરતા વધશે અને ગેરસમજો દૂર થશે. જો તમે સિંગલ છો તો કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થવાની શક્યતા છે. જો કે ખર્ચ વધારે થશે. બિનજરૂરી વસ્તુઓ પર ખર્ચ કરવાનું ટાળો અને બજેટનું પાલન કરો. ઘરમાં કોઈ નવી વસ્તુ ખરીદી શકાય છે, જે ઘરમાં ખુશીનું વાતાવરણ બનાવશે. કલા અને સંગીત પ્રત્યે રસ વધશે. તમારી ભાવનાઓને નિયંત્રિત રાખો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિ કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે જ્યોતિષની સલાહ લેવી હિતાવહ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, કોમેન્ટમાં.